લોકાભિરામં રણરંગધીરં રાજીવનેત્રં રઘુવંશનાથં કારુણ્યરૂપં કરુણાકરંતં શ્રીરામચંદ્રં શરણં પ્રપદ્યે. બોલો ગિરનારી મહારાજ કી, ઉગારામ બાપાની. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. આજરોજ બાંદ્રા ગામની પવિત્ર ભૂમિમાં જ્યારે રજત જયંતિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે અત્રે ઉપસ્થિત સર્વે મહાનુભાવો, સંતો, મહંતોનો મારા સાષ્ટાંગ દંડવત પ્રણામ. સન્મુખ બિરાજમાન સર્વે ભક્તોને મારા જય ગિરનારી, ઓમ નમો નારાયણ. આપણે જાણીએ છીએ કે બાપાના આજે પચીસ પચીસ વર્ષ વીતી ગયા, છતાં પણ આપણને એટલો જ એમના પ્રત્યે ભાવ, આદર અને આસ્થા છે. કારણ કે એમનું તપ, એમની સાધના, એમનો ત્યાગ, એનો વૈરાગ અને એની જે સેવા છે એ હજી એની ચેતના અહીંયા કામ કરે છે. તમે બધા ખૂબ ભાગ્યશાળી છો કે આવા ઉગારામ બાપુના એક દિવ્ય પંથમાં આપ ભળીને ખૂબ તમે સન્માનિત થયા છો, ખૂબ જ તમે ભાગ્યશાળી છો. આવા દિવ્ય સત્સંગના તમે સાક્ષી બન્યા છો. આપણે ત્યાં કીધું છે કે રામાયણમાં જેમ કીધું ને, પ્રથમ ભગતિ કર સંતન સંગા, કે સત્સંગ હશે તો બધું જ મળશે. તો આવા દિવ્ય સત્સંગના તમે કાયમી, હું જાણું છું કે હર વખતે અહીંયા અનેક આવા કાર્યક્રમો યોજાય છે, સત્સંગના કાર્યક્રમો યોજાય છે, આપ એના હંમેશા સાક્ષી રહ્યા છો, એનો તમે લાભ લ્યો છો. ખૂબ આપ નસીબદાર છો, ખૂબ ભાગ્યશાળી છો. કારણ કે અત્યારે બધું જ મળે છે. આપણે જોઈએ છે ઘણા બધા મોટા મોટા આશ્રમો છે, અન્નક્ષેત્રો હાલે છે, ગૌશાળાઓ હાલે છે, પણ સત્સંગ બહુ ઓછા હાલે છે. જ્યારે બાંદ્રામાં હંમેશા સત્સંગ, હંમેશા ભજન, હંમેશા આવા કાર્યક્રમો, કારણ કે દર વખતે કંઈક ને કંઈક સમૂહ લગ્ન હોય. આજે પણ કેટલા બધા કાર્યક્રમ છે, બ્લડ ડોનેશન કેમ્પ છે, વૃક્ષારોપણ છે, વ્યસન મુક્તિના કાર્યક્રમ છે. તો આજે જે સમાજને જે જ વસ્તુની જરૂર છે બધું જ અહીંયા બાંદ્રાથી મળે છે. એટલા માટે આપ ખૂબ ભાગ્યશાળી છો, ખૂબ ખૂબ ભાગ્યશાળી છો.
જ્યારે આપણને સંતોનો સત્સંગ મળે છે ત્યારે સત્સંગ કરો, ભજન કરો, ભક્તિ કરો. અત્યારે આ કળિયુગમાં ત્રણ વસ્તુની જ જરૂરિયાત છે. બીજું કરો તો સારું છે, ન કરો તો કાંઈ નહીં, પણ સત્સંગ કરો, સેવા કરો અને સ્મરણ કરો. ત્રણેય વસ્તુ હાવ મફતમાં મળે છે. સંતોનો સત્સંગ મફતમાં મળે છે. સેવા કરવી તન મન ધનથી, આપણને જે ભગવાને જે શક્તિ આપી હોય એ પ્રમાણે તન મન ધનથી સેવા કરો અને મનથી કે હાથથી માળા લઈ અને ભગવાનનું સ્મરણ કરો. બીજું કાંઈ ન કરો તો કાંઈ નહીં, આ ત્રણ વસ્તુ કરશો તો પણ પાર પડી જાઓ. અને કાંઈ ન કરો તો કાંઈ નહીં, પણ આવા ગુરુના ચરણમાં ખાલી રહ્યો તોય બહુ થઈ ગયું, તોય બીજું કાંઈ કરવાની જરૂર નથી. હંમેશા અમારી ત્રણ પેઢીથી ગોરધન બાપા અને જયંતિરામ બાપાના અમારા સંબંધ છે. પૂજ્ય ભારતી બાપુ અવારનવાર આ કાર્યક્રમમાં આવતા અને ગોરધન બાપા, જયંતિરામ બાપા ખૂબ એમને માન સન્માન આપતા અને આશ્રમમાં પણ પધારતા. તો આવો ને આવો ભાવ મારા પ્રત્યે પણ રાખ્યો છે એ બદલ હું પૂરી ugam foj અને પૂરા આ પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય ગિરનારી, ઓમ નમો નારાયણ.